આજે આપણે વાત કરી રહ્યા છીએ ગુજરાતની અને ખાસ કરીને સૌરાષ્ટ્રની. તો મિત્રો, સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતોની ભૂમિ. મિત્રો, આપણા સૌરાષ્ટ્રમાં ઘણા બધા સંતો થઈ ગયા, જેમની કૃપા આજ સુધી આપણા ઉપર બની રહી છે. સૌરાષ્ટ્રમાં જલારામ બાપા, નરસિંહ મહેતા, શેઠ સગાળશા, બાપા સીતારામ, આપા ગીગા, નાગબાઈ જેવા અનેક સંતો અને મહંતો આ ધરતી ઉપર થઈ ગયા. આ બધા જ સંતો મહંતો જીવતા જાગતા દેવ તરીકે આ ધરતી ઉપર પૂજાતા હતા અને આજે પણ તેમના તપનો પ્રભાવ આ પાવન ધરતી ઉપર જોવા મળે છે. કારણ કે પગ મૂકતા જ અમી ભરેલો ઓડકાર ન આવે તો મને કહેજો, પછી ભલે વીરપુર હોય કે જુનાગઢ હોય. આવી જ આપણે રસપ્રદ આગળ વાત કરીશું એવા એક ધામની કે જે તમે જોઈ અને તેમનો ઇતિહાસ જાણીને પણ ચોંકી જશો. તો ચાલો, તમે અમારો વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોડાયેલા રહેજો. આપણે આગળ વિડીયો સ્ટાર્ટ કરીએ. હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે સ્વાગત છે તમારું અમારા નવા એક ધાર્મિક વિડીયોમાં. મિત્રો, ચારણોની હજરા હજુર દેવી એટલે કે આઈ સોનલમાં. આ આઈ સોનલમાંનો ઇતિહાસ અને મહિમા કંઈક અલગ જ છે અને તેમનું મહત્ત્વ પણ કંઈક અનેરું છે. તો મિત્રો, આપણે પહેલાં આ મંદિરની મુલાકાત લેવાની છે અને તેમના દર્શન પણ કરીશું. પણ એ પહેલાં આપણે આ મંદિરની લોકેશન વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રના જુનાગઢથી 30 કિલોમીટર દૂર આવેલું Madhda ગામ દેવી આઈ સોનલ ત્યાં બિરાજમાન છે, જે ચારણોની શક્તિપીઠ કહેવાય છે અને આ ગામ માતા સોનલના પરચા અને ચમત્કારના કારણે લાખો લોકોનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે. અને મિત્રો, એવું કહેવાય છે કે માતા આઈ સોનલે એક સામાન્ય માણસની જેમ જ જન્મ લીધો હતો અને એમના કર્મોના કારણે આજે દેવી તરીકે પૂજાય છે અને તે દેવી શક્તિ છે. મિત્રો, આ ગામમાં લોકોની વસ્તી માત્ર 700ની જ હતી, પરંતુ રોજ હજારો માણસો અહીંયા માતા સોનલના દર્શન કરવા માટે આવે છે અને ક્યારેય કોઈ ભક્ત ખાલી હાથે જતો નથી. અહીં મંદિરમાં બેઠેલ માતા આઈ સોનલમાં હંમેશા માટે કૃપા અવિરત તેમના આશીર્વાદ આ ભક્તો ઉપર વરસાવતા રહે છે. મિત્રો, અહીં મંદિરમાં આશીર્વાદ આપતી આઈ સોનલની આ મૂર્તિ જોઈ અને અહીં આવતા ભક્તો પાવન થઈ જાય છે. અને બે પાંચ નહીં પણ પૂરા 20-20 વીઘામાં ફેલાયેલું આ મંદિર ભક્તોનું એક આસ્થાનું કેન્દ્ર બન્યું છે. મિત્રો, આ Madhda ગામે બિરાજેલ આઈ સોનલના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. વર્ષોથી અહીં સદાવ્રત ચાલી રહ્યું છે. આ ગામમાં આવનાર કોઈ ભૂખ્યા જતું નથી. માતા સોનલનો પ્રસાદ લઈને ધન્યતા અનુભવે છે.
અને મિત્રો, આગળ વાત કરીએ તો અહીં આવનારને ક્યારેય કોઈ સાંસારિક દુઃખ રહેતું નથી. માં આઈ સોનલને કહ્યા વગર એમના દુઃખ દૂર કરે છે. અહીં ચારણો સિવાય પણ બધી જ જ્ઞાતિઓના લોકો દર્શન કરવા માટે આવે છે અને આખા ગામના લોકો માતા આઈ સોનલની આરતીનો ઘંટ સાંભળતા જ હોશે હોશે આ માતાજીના દરબારમાં હાજરી પૂરવા માટે પહોંચી જાય છે. મિત્રો, આઈ સોનલના જન્મની વાત કરીએ તો પોષ મહિનાની સુદ બીજના દિવસે આઈ સોનલનો જન્મ થયો હતો, જે આજે આખી દુનિયાભરમાં આઈ સોનલ બીજ તરીકે ઉજવવામાં આવે છે અને પોષ મહિનાની બીજને સોનલ બીજ પણ કહેવામાં આવે છે. મઢડાથી લઈને દેશ વિદેશમાં માતાના ભક્તો માતાની ભક્તિ કરે છે અને માતાજીના દર્શન કરવા માટે અચૂક આવે છે અને તેમના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. અને મિત્રો, આગળ વાત કરીએ તો જે ભક્તો પોતાના જીવનમાં માતા આઈ સોનલના પ્રવચનો સાંભળે તે તેનું જીવન જ જીવવાનું બદલી નાખે એટલી તાકાત તો માના શબ્દોમાં છે. સોનલ માતાજીએ આ સમાજમાં ઘણા બધા પરચાઓ પૂર્યા છે અને જે લોકોએ શ્રદ્ધા અને વિશ્વાસથી માતાજીને સાથ કર્યો કે તરત જ માતાજી આઈ સોનલ ભક્તોની પુકાર સાંભળીને હાજર થઈ જાય છે. જ ભક્તોના તમામ દુઃખ દૂર કરવાની તાકાત આઈ સોનલમાં છે. તો ચાલો મિત્રો, આગળ વાત કરીએ તો આપણા ગ્રંથોમાં અનેક મહાન સિદ્ધિઓનું વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં ચારણોની દેશભક્તિ બલિદાનની તોલે કોઈ ના આવી શકે. ખુદ માતા સરસ્વતીએ ચારણોને દીકરા માન્યા હતા અને ચારણોના કંઠે હાલમાં પણ માતા સરસ્વતીનો વાસ થઈ રહ્યો છે. એ જ ચારણોના ઘરે માતા ભગવતી માં સોનલ થઈ અને જન્મ્યા હતા. માં આઈ સોનલ ખુદ ભગવતીનો સાક્ષાત પણ અવતાર છે. મિત્રો, આ મઢડામાં બિરાજતા આઈ સોનલ માતાજીએ એમના જીવનમાં સત્યના માર્ગે જ ચાલ્યા છે. એમણે એ જમાનામાં વ્યસન મુક્તિનું અભિયાનનું બીડું એકલા હાથે ઝડપ્યું હતું. માતા સોનલ ક્યારેય કોઈને અન્યાય નહોતા દેતા. અન્યાય કરવાવાળા પણ માતા સોનલનું નામ સાંભળતા જ કંપી જતા હતા.
મિત્રો, આ મઢડામાં બિરાજતા આઈ સોનલના જન્મ અને ઇતિહાસ વિશે આજે આપણે ઘણું બધું જાણ્યા અને તેમના દર્શન પણ કર્યા. તો તમે જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા દરેક ધાર્મિક વિડીયોના નોટિફિકેશનો આપને પહેલાં મળતા રહે. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ખૂબ જ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.